નમસ્કાર બીએલઓ મિત્રો, DSEની કામગીરી લગભગ પૂર્ણતાને આરે હશે, પણ બીએલઓને કેટલાક પ્રશ્નો પણ ઊભા થતા હોય છે. એ પ્રશ્નોની થોડીક નાની એવી ચર્ચા કરીએ. કોઈ પણ વ્યક્તિનો ચૂંટણી કાર્ડ હોય, એપિક કાર્ડ હોય, એના આધારે તમે એ ઇલેક્શન કાર્ડને લગતા અથવા તો એ જે તે વિધાનસભાને લગતા બીએલઓનું નામ અને નંબર આ બંને ઓનલાઈન શોધી શકો, જેથી DSEની પ્રક્રિયા તમારી સરળતાથી તમે કરી શકો અને એકદમ પરફેક્ટલી કરી શકો. એના માટે આજે આજનો નાનકડો એવો વિડીયો તમારી સમક્ષ પ્રસ્તુત કરીએ છીએ. બરાબર જોઈ લઈએ આપણે. અને સામેવાળા જે બીએલઓ છે, ઈઆરઓ છે, વિધાનસભાનું નામ છે, આ બધી જ વિગતો તમને આમાં મળી જશે. તો એના માટે આપણે ફોર્મેટ એ તમને જે આપેલું છે એ ફોર્મેટ એની અંદર એપિક કાર્ડ એનો આપેલો હશે. તમને ખ્યાલ છે કે તમે ફોર્મેટ એ કન્ફર્મેશન લેટર જે છે તમારો, એ કન્ફર્મેશન લેટર તમે જોઈ શકો છો. આ ફોર્મેટ એનો કન્ફર્મેશન લેટર છે. આની અંદર જે તે વ્યક્તિનું એપિક કાર્ડ પણ આપેલું હશે, એપિક કાર્ડનો નંબર આપેલો હશે. એ એપિક કાર્ડનો નંબર તમારે નોંધી લેવાનો અથવા તો તમારી પાસે એ ફોર્મેટ છે જ, એટલે એપિક કાર્ડના નંબરના આધારે તમારે મેં નીચે Link આપેલી છે બાયોમાં, એ લિંકના આધારે નો your elector ecosystem આ નામની Link પણ મેં તે નીચે મૂકેલી છે વિડીયોની અંદર. એના ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે કંઈક આવા પ્રકારનું એક ટેબ ખુલશે. અહીંયા તમારે એપિક નંબર નાખવાનો છે. એનો હું એક સેમ્પલ મારીને તમને બતાવું છું, જેથી તમને ખ્યાલ આવે કે એપિક નંબરના આધારે સામેવાળા બીએલઓ, ગુજરાતના કોઈ પણ જગ્યાના બીએલઓ, એનું તમે નામ શોધી શકો છો. આઉટ સ્ટેટના બીએલઓ બાબતે મેં આમાં જોયું નથી, પણ કદાચ આઉટ સ્ટેટના પણ બીએલઓ તમને મળી શકતા હશે, એટલે તમારે ખાસ જોવાનું છે કે આઉટ સ્ટેટના બીએલઓનું પણ તમે આમાંથી નામ શોધી શકો. અહીંયા એપિક નંબર નાખવાનો છે તમારે. અહીંયા કેપ્ચા કોડ નાખીએ આપણે. કેપ્ચા કોડ નાખીએ તો તમને અહીંયા કેપ્ચા કોડ આપણે નાખી દઈએ, એક સેમ્પલ મારીએ છીએ આપણે, જેથી તમને ખ્યાલ આવે કે કઈ રીતે કોઈપણ વ્યક્તિનો કેપ્ચા ખોટો છે, એટલે ફરીથી નાખીએ આપણે. કેપ્ચાના આધારે તમે તમારા લાગુ પડતા એપિક કાર્ડના બીએલઓની શોધ કરી શકો છો. જો નીચે આવી ગયું છે બીએલઓનું નામ, ઈઆરઓ કોણ છે એનું નામ, ડીઈઓ કોણ છે એનું નામ, બૂથ કયું છે, એસેમ્બલી કઈ છે અને એનું પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી કઈ છે એ મળી જશે તમને. તો તમે આના આધારે સામેવાળા બીએલઓનો મોબાઈલ નંબર પણ તમને આમાં આપેલો છે, એના આધારે તમે સામેવાળા બીએલઓનો સંપર્ક કરી અને આ DSE પરત્વેની કાંઈ જે કાંઈ કામગીરી બાકી હોય અને જે કાંઈ પ્રશ્ન હોય એનું સોલ્યુશન કરી શકો છો. કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને ગમ્યો હોય વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.